નમસ્કાર, GUJARAT 7 NEWSમાં આપનું સ્વાગત છે. દાહોદ સબ જેલ ડોકી ખાતે ભાઈ બહેનના પવિત્ર તહેવાર રક્ષાબંધનના દિવસે ભાઈને બહેન દ્વારા બાંધવામાં આવતી રાખડીથી ભાઈ વંચિત ન રહી જાય એવા આશ્રય સાથે રક્ષાબંધનના દિવસે સબ જેલના જેલર દ્વારા દાહોદ સબ જેલ ડોકી ખાતે ખૂબ જ સરસ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં કેદીઓના પરિવારથી સંપર્ક કરી આજના દિવસે એટલે રક્ષાબંધનના દિવસે સબ જેલ ડોકી ખાતે બહેનોને બોલાવી રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી હતી. જ્યારે બહેન પોતાના ભાઈને રાખડી બાંધી રહી હતી ત્યારે ભાવુક દ્રશ્યો પણ સર્જાયા હતા. સાથે જેલર દ્વારા ભાઈઓના હાથોથી બહેનોને વૃક્ષ આપી તે વૃક્ષનું જતન કરવા અને ભાઈઓથી આયુ લાંબી થાય એવી પ્રાર્થના કરવા સલાહ સૂચનો આપ્યા હતા. ત્યારે દાહોદ સબ જેલના જેલર દ્વારા સબ જેલ ડોકી બહેનોના હાથોથી ભાઈઓને રાખી બાંધવી આવા સુંદર કાર્યક્રમ કરવા બદલ પરિવારોએ ખૂબ ખૂબ આભાર માન્યો હતો.
પવિત્ર તહેવાર રક્ષાબંધન અને જેલ વિભાગનો અમારો મોટામાં મોટો તહેવાર એટલે કે રક્ષાબંધન. આ દિવસે બંદીવાન એની બેનને રાખડી બાંધવાથી વંચિત ન રહે, તેથી અમો જેલની અંદર બહેનોને એન્ટ્રી આપી એના ભાઈઓને રાખડી બાંધે છે. ત્યારે આ સમયે અમો દ્વારા વીર પસલીની ભેટ રૂપે અલગ અલગ વૃક્ષો, દાડમ, ગુલાબ, તુલસી આ બહેનોને આપી અને એને વીર પસલીની ઉજવણી પણ અને ભાઈ તરફથી ગિફ્ટ પણ આપવામાં આવે છે. અને આજે ઓછામાં ઓછા અમારી જેલમાંથી 100ની આજુબાજુ બંદીવાનોએ આવી રીતે વૃક્ષ અને રાખડી બાંધવાનો કાર્યક્રમ, આ વૃક્ષ દાનમાં આપેલ છે અને રાખડી બાંધીને ધામધૂમથી રક્ષાબંધનનો તહેવાર ઉજવવામાં આવેલ છે.